સુરત શહેર સુપોષણ કિટનું વિતરણ કર્યું નરેન્દ્રભાઈ મોદીના સીએમથી લઈ પીએમ સુધીના સફરના ત્રેવીસ વર્ષ પૂર્ણ સુશાસનના ત્રેવીસ વર્ષ પૂર્ણ થતા બાળકોને સુપોષણ કિટનું વિતરણ કરાયું સી આર સુપોષણ કિટનું વિતરણ કરાયું નરેન્દ્રભાઈના શાસનમાં દેશ વિકસિત બની રહ્યો છે જાતિના આધારે નહીં પણ મેરિટના આધારે લાભ આપ્યા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ત્રેવીસ વર્ષની અંદર અનેક મુકામો હાંસલ કર્યા છે ગુજરાતના વિકાસ અને વિકાસને લઈને આખા દેશમાં સરકાર બનાવવાનું જો કોઈએ કામ કર્યું હોય તે આદરણીય શ્રી મોદી સાહેબે કર્યું કે જેમણે જાતિના ભાગલા પાડવાને બદલે ભાષાવાદના દૂર રાખીને મેરિટ ઉપર જે લોકોની અપેક્ષાઓ છે જે આજની જરૂરિયાત છે જે સ્વતંત્રતા વખતે પણ બધાની કલ્પના હતી જે શહીદોએ આ દેશ માટે આહુતિ આપી એમની પણ ઈચ્છા હતી કે આ દેશ કેવો હોવો જોઈએ તો વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટેના તમામ પગલાંઓ લઈને સર્વાંગી વિકાસ શું હોઈ શકે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે